પ્રચાર શરૂ કર્યો શું કહેવું સાહેબ કોંગ્રેસ પક્ષ દ્વારા પાંચ સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે એના ભાગરૂપે આજે સવારથી મેં પ્રચારના શ્રી ગણેશ કર્યા છે સવારે અગિયાર વાગે સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસના આગેવાનો પૂર્વ ધારાસભ્યશ્રીઓ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ પૂર્વ સભ્યશ્રીઓ સહિત તાલુકાની જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો જોડે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું એ જ રીતે આજે બપોર પછી અરવલ્લી જિલ્લામાં પણ આ પ્રકારની મિટિંગોનું આયોજન અમે કર્યું છે અને કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરીને આગામી દિવસોમાં આગામી સપ્તાહમાં દરેક તાલુકામાં હું ઉમેદવાર તરીકે જઈશ અને તાલુકા કોંગ્રેસ સમિતિમાં અમારા આગેવાનોને મળીશ અને આગળના દિવસોમાં કઈ રીતે ગામડે ગામડે સુધી પ્રચારમાં પહોંચી શકીએ એના મારા પ્રયત્નો મુદ્દાઓ ઉનાળાનો કચરો સમય ચાલી રહ્યો છે કાળઝાળ ગરમી પડી રહી છે આ વિસ્તારમાં સૌથી મોટી સમસ્યા હોય તો પીવાના પાણીની સમસ્યા છે તમે જોઈ શકો છો કે બાયર હોય ધનસુરા હોય માલપુર હોય મેઘરજ હોય કે ખેડપ્રહ્મા પોશીના કે વિજયનગરમાં આજે એ લોકોએ વાત કરીને કે ઘરે ઘરે અમે પીવાનું પાણી પહોંચાડ્યું છે પણ વાસ્તવિકતા એ છે કે કોઈ પણ જગ્યાએ

મનમોહનસિંહ સાહેબની સરકારમાં જાહેરાત કરવામાં આવી હતી કે ભાઈ જેટલા બી દેશના શક્તિપીઠ છે એને અમે રેલવેથી જોડીશું એમાં પણ અંબાજી ધામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો પણ આજે અંબાજી સુધી પણ રેલવેની લાઈન પહોંચી શકી નથી એટલે કેન્દ્ર સરકારના કોંગ્રેસ પક્ષની સરકાર દ્વારા મંજૂર થયેલા પ્રોજેક્ટ પણ આ સરકારે છેલ્લા દસ વર્ષમાં પૂર્ણ કર્યા નથી અને મને એવું લાગી રહ્યું છે કે આ વિસ્તારના જે સાંસદ હતા પૂર્વ સાંસદ હોય એ પૂર્વ આ વિસ્તારના પ્રતિનિધિ હોય એને સાબરકાંઠા લોકસભાના જે પ્રશ્ન સંસદમાં ઉજાગર કરવા જોઈએ કે ભારત સરકારમાં એની રજૂઆત કરવી જોઈએ એ રજૂઆત પૂરતી કરી નથી એના કારણે સાબરકાંઠા લોકસભાનો વિકાસ સમજાઈ ગયો સાહેબ ભાજપ દ્વારા પાંચ લાખથી વધુ લીડથી જીતવાની આશા રાખી છે અને મળે શું કહેતો સાહેબ છ મહિનાથી એમ કહે છે કે અમે છવ્વીસ બેઠક જીતીએ અમે છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ લાખથી જીતીએ આટલો બધો આત્મવિશ્વાસ હોય તો ઉમેદવારો કેમ તમે વડોદરાના સાબરકાંઠામાં બદલો જીતવાના જ હોય તો તમારે જીરી ચાલુ જ રાખવાના તમે તો પાંચ લાખની છે તો પછી તમારે ક્યાં આમાં સાંભળવાની કે ઉમેદવારો બદલવાની તમે પણ વાસ્તવિકતા એવી નથી મળવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીમાં થઈ ગઈ છે પછી એ સાબરકાંઠા હોય વડોદરા હોય વિજાપુર હોય બનાસકાંઠા હોય રાજકોટ હોય અમરેલી હોય કે પોરબંદર હોય દરેક જગ્યાએ તેમના મૂકેલા ઉમેદવારો સામે વિરોધના શરૂ ઉકી પડ્યા છે એટલે પાંચ લાખની તો વાત છોડો પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી કદાચ આઠ થી દસ બેઠક ગુજરાતમાં પણ ગુમાવે તો નવાઈ ન